પછી ચાંદો સુરત વાલે જોયા, ચાંદો સુરત વાલે જોયા, તરવેડા ટાણે, તરવેડા ટાણે. ગંગા જમના ખડખડ વહેતી, તરવેડા ટાણે, દોડા તરવેડા ટાણે. પછી સમુદ્ર બેઠો સંગ વગાડે બોલો, સમુદ્ર બેઠો સંગ વગાડે તોડા તરવેડા ટાણે, દોડા તરવેડા ટાણે, દોડા.
એવું આજનું અદ્ભુત આયોજન. આપ સૌ જ્યારે બધા ભેગા અદ્ભુત સંખ્યા છે. આમાં શું છે, બે જાય તો જગ્યા નથી, ઉભા રહે તો બરોબર છે. પોસી બે ને એટલે ડબલ જગ્યા થઈ જાય, પણ તમે બેઠા ઉભા છો એ બરોબર છે. પણ આ અદ્ભુત આ પ્રસંગ છે, મને કોઈએ કીધું નથી કે આવું તમે હકુભા કહેજો, પણ અહીંયા તમારા પાંચ રૂપિયા મહત્વના બને છે. હવે એટલું વિશાળ મંદિર બનાવ્યું છે યુવક મંડળે, અને કાલે અદ્ભુત વીસ હજાર માણસનો જમણવાર છે અહીંયા. કદાચ પાંચ રૂપિયાના માવા ખાતા નહીં તો પોવાય છે એક દી પૂરતા, એકાદો ન ખાતા દાદા નહીં, પણ અહીંયા તમારા પાંચ રૂપિયા મહત્વના બની જાય છે. આ મને કીધું નથી, પાછું કહું છું, પાછું કહેતા નહીં કે હા હું કહું છું, સમય થઈ ગયો છે અહીંયા આપવાનો. એટલે મારો વિષય હાસ્યનો છે, થોડી વાતો કરશું આપણે. આજે એવા કલાકાર છે જેને સાંભળો જિંદગીનો લાવો કહેવાય, એવા ઉમેશભાઈ બારોટ. જોરદાર તાળીના ગ્લાસથી આપણે વધારે. ઉમેશભાઈ બારોટ બહુ મોટા કલાકાર છે. ઉમેશ બારોટ, હા. નેહાબેન પટેલ સારા એવા લોક ગાયિકા છે, એને આપણે સાંભળવાના છે. સારો એવો ચંદ્ર જગદીશ બાપુ દેવ મળે કથાકાર છે. આ તો એક શબ્દના તાંતણે બંધી અને થોડુંક અમને સપોર્ટ કરવા આવ્યા છે, કારણ કે અમે રજૂ કોણ કરે આવડવું જોઈએ ને. બાપુને એકવાર તાળીના ગળાથી વધારી. વાહ. અને દેવ પગલી આવ્યો છે, રોક સ્ટાર, ખતરનાક રોક સ્ટાર છે. અહીંયા દેવ પગલી અહીંયા અહીંયા લાવો, બતાવો બતાવો, તારા દર્શન આપ બધા. માટલા માથે માટલું, ચાંદવાલા મુખડા અને ઘણા દુખડા ગાયા છે જીવનમાં. આ દેવ પગલી છે, લાગે છે દેવ ચકલી જેવો છે. દેવ પગલી બહુ સારો કલાકાર છે. આને સાંભળો, જિંદગીનો લાવો છે. અને એવા એવા ગીત ગાય છે સાહેબ, તમે સાંભળો તમારા છોકરા સંસ્કાર બગડી જાય. હા, એવા અદભુત ગીત ગાય છે આને. અદભુત કલાકાર છે દેવ પગલી. હા, એ કહું ને, હમણાં ઇન્ટરવ્યુ હતું અમારું, અમારું બેનું હારે ઇન્ટરવ્યુ હતું. એને એની દુઃખની વાતો ઘણી કરી. લઈ લો પૈસા ફટાફટ, પછી હું બોલું, હું ભૂલી જઈશ. અને પૈસાની જરૂર છે આપણે, ભલે બે મિનિટ વાર લાગે, લઈ લો તમ તારે, જલ્દી લેજો. વીણતા વાર લાગે કમાતા કેટલી વાર લાગશે, જલ્દી લો. વાહ, બે તમને ભેગા થઈ જાઓ, લઈ લો. નીચે પાડ દો, નીચે પાડ દો પૈસા, નીચે પાડ દો, નીચે લો, શાંતિ બેઠા બેઠા પાડ દો. પડાય ભેગા પડાવો, એ પડાય જલ્દી, પૈસા પડાવ જલ્દી. હા, ખુશ થઈ ગયો ને ભાઈ. તારે આ શું નડતર રૂપ છે. પછી આપણે એને ભૂલી જઈએ આપણો ભાવ, કારણ કે આપણે દેવ પગલીને વખાણ કરવાના છે. ના ના, લઈ જાઓ તો ફટાફટ લો, બસ જલ્દી. અને અહીંયા પૈસા ક્યાં આપે છે ભાઈ? આ ટેબલ માથે છે ને, જેને પૈસા જોતા હોય લાખ, બે લાખ, પચાસ હજાર અહીંયા મળે છે. બંડલ લાવ્યા છે, તમારે જેટલા જોઈએ લઈ લો, ફટ દઈને પાછા આપો. હા, તમ તારે ઉડાડી લેજો. વાહ, જાઓ બસ. હા, બરોબર.
બરોબર છે. અને સૌ પ્રથમ ગણપતિ વંદના કરી એવો ચારણ એટલે પરેશદાન ગઢવી, એની આપણે આટલી ઝલક જ સાંભળી છે. એ તો બહુ અદ્ભુત કલાકાર છે, એ આપણે સાંભળવાના બાકી છે, પણ એ તો એને મોટપ રાખી કે ભાઈ આટલા બધા કલાકાર બેઠા છે એટલે હું ઓછું કહું. એવા આપણે પરેશદાનને તાલીના ગ્રહથી વધાવીએ. હા, દેવ પગલી ભાઈ છે, આ મારો ખાસ મિત્ર છે અને આનું નામ સાચું છે દેવ મુરારી, દેવપુરી, દેવપુરી નામ છે. ગોસ્વામી સાધુ છે, પણ દેવપુરીને મજા ન આવી તો દેવ પગલી કર્યું. પગલી કર્યું તો મારા બેટે હાલી ગયું એનું. કારણ કે હમણાં અમારો પ્રોગ્રામ હતો કુલદીપભાઈ ઘનશ્યામપુરમાં, મેં આને નક્કી કર્યા દેવ પગલી મેં તારે આવવાનું છે. ત્યાં બોર્ડ વાગ્યા હતા, તે બધા મને પૂછે દેવ પગલી ક્યારે આવવાની છે, દેવ પગલી ક્યારે આવવાની છે? બધી બાય નથી ભાઈ છે, ક્યારે આવવાની છે, ક્યારે આવવાનો છે એમ કહો. એવો દેવ પગલી એક ગીત આનું ચાંદ વાલા મુખડા બાર હજાર મિલિયન હાલ્યું. વિચાર તો કરો, કોઈ કલાકાર હજુ સુધી પહોંચી નહીં કે કોઈ દિવસ. આખા ભારત દેશનો વર્લ્ડ રેકોર્ડ તોડ્યો અને બાદશાહ છે બોલિવૂડનો, એનો રીલ્સમાં રેકોર્ડ તોડ્યો. એવો કલાકાર આપણી પાસે બેઠો છે ને આપણે સાંભળશું. એ મહેમાન છે એટલે આપણે એને વિનંતી કરશું ગમે ત્યારે ગાય ઓછું ગાય, મહેમાન હંમેશા થોડુંક રહે. સબાશ સબાશ બેટા. એને ગીતો એવા ગાયા સાહેબ, આપણને કંટાળો આવે એવા બહુ સારા ગાયા ગીતો. હા, પણ બહુ લોકો પંજાબ, રાજસ્થાન, ગુજરાત કેટલા લોકોને ચાહક છે, પણ એને ઓળખતા નથી. આમ જાતો ને એ ક્યારે કેવા કપડા પહેરે કોઈ ખબર નથી પડતી. અને મને તરત ઓળખી જાય કે લાગુ આમ તરત મહાકાલ જેવો હટ હટ હેલો આવતો હતો, એટલે મને ઓળખી જાય છે ચહેરાથી લાંબા વાળ નથી અને કોઈ ઓળખતા નથી. એ પગલે છે, કારણ કે આનો પ્રોગ્રામ સાંભળવા મારા બે ગઢવી આવ્યા હતા ઘનશ્યામપુર. પ્રોગ્રામ પૂરો થયો પછી ગઢવી હાલતા થયા અને વચમાં કોઈ ફોન કર્યો ગઢવી કે તમારી ભેંસ વિહાણી છે, પાડી આવી છે, શું નામ પડશું પાડીનું? તો દેવ પગલી નામ પડ્યું પાડીનું. સાહેબ આના નામમાં તે મારી પાડી ઓળખાય છે, જેવો તેવો માણસ નથી. આ તમે કોઈને કહેતા નથી, કઈ નથી, ખતરનાક માણસ છે. હો શાબાશ. આજનું સાઉન્ડ એટલે રવિ સાઉન્ડ ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે. જોરદાર તારના ગાતી બતાવો. પહેલા નંબરનું કયું છે મને ખબર નથી, આ બીજા નંબરનું છે રવિ સાઉન્ડ. અદ્ભુત કામ છે, બધે આજ વાગે અત્યારે. હા, એટલે આજનો કેમેરા લાઈવ કર્યું છે બધું, યસ ફોટો એમાં લાઈવ છે આખો પ્રોગ્રામ. એટલે આપણે બધા ઊભા છીએ દેખાય છે, બેઠા છીએ દેખાય છે, નથી એવો દેખાય છે, કારણ કે કેમેરો જેવો છે, ઘરમાંથી ઉપર લંબાઈ ગયો હતો આપણે એવો છે. પણ જીવનમાં આનંદ બહુ જરૂરી થઈ ગયો છે. હું આ દુનિયામાં માત્ર ને માત્ર આનંદની વાતો કરું છું, કોઈ ભક્તિની વાત નથી કરતો હું કે કોઈને આપણે બાબા બાને જુનાગઢ ભેગા કરી દે એવું કંઈ નથી મારામાં. આનંદની વાત, લોકોને ઉત્સાહ. આખો દી માણસ કામ કરી કરીને કંટાળી ગયા પછી એને જ્ઞાન જ્ઞાન નથી જોતું, એને આનંદ જોઈએ છે. અને મેં કોઈ દી અહીંથી જ્ઞાનની વાત કરી એવો મારો દાખલો નથી. કોઈ દી મેં જ્ઞાનની વાત કરી જ નહીં, અને મેં કોઈ દી કોઈને સલાહ નથી આપી. એક જ વાર સલાહ આપી હતી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તા મને હવારમાં ફોન આવ્યો, ક્યાં તારા બાપનું પીસી કે? કીધું પેલા ભૂલ થઈ જાઓ, ભૂલ થઈ જાઓ, અમારે શું લેવા દેવા, આ તો ખાલી કીધું. દુઃખની વાત છે. કલાકાર મૂજી ગયા અત્યારે બિચારા. અમારો ક્યાંય અમારો ક્યાંય પ્રોગ્રામ હોય ને, અમે એમ કહી કે જી કોશું કરશું, અમારો ક્યાંય પ્રોગ્રામ હોય અને અમે એમ કહી કે અમે નહીં આવી શકીએ. કેમ નહીં આવી શકો? કે અમારા માસી મરી ગયા છે. નો ચાલે, તમારા બાપ બોર્ડ વાગી ગયા છે, આવવું જ પડશે. એટલે અમારે જવું પડે ગયા. અને જો એમના માસી મરી જાય તો કે ડાયરેક્ટ કેન્સર. કે કેમ? કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેને હરખા હોવા જોઈએ. તમારી માસી માસી ને અમારી માસી રાશિ આવું કેવું? પણ દુઃખની વાત છે, મારે કરવી પડશે. અને હવે અમે હવે કલાકાર તો એવું શીખાય છે કે અમે ગમે ત્યાં જઈને તો એક જ વાત કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ અમારા ઘરે ન કરી શું લેવા આવી? ધંધો, ખોટી વાત જ નહીં કરવાની, પૈસા આનંદ જ નહીં, ધંધો કરવા આવ્યા છે. એવું પડી જશે નો જોયું ઘડી થાય તમે શું કઈ ખબર છે? તાલી પાડો તો તમારે તાલી પાડવાની. વળી પાછા અમે એમ કહે કે હાથ ઊંચા કરો, તમારે હાથ ઊંચા કરવાના. વળી પાછા અમે એમ કહે ફોનની લાઈટ ચાલુ કરો, તમારે ફોનની લાઈટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા. એટલે ભાઈ તમે પૈસા લો છો, તમે હાથ ઊંચા કોકને શું કરાવો છો? દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે દુઃખની વાત જીવનમાં. ભયાનક દુઃખની આ વાત નીકળી નીકળ્યો છું. આજ મારો દીકરો હેરે આવ્યો છે, મને લાગે ભણશે નહીં એવું લાગે છે. દસમું ભણે છે, હરામ તો ધ્યાન આપજો મારો દીકરો. એને મને અમને ફરમાઈશ આપી કે બાબા ઓલું ગાઈજો, તું મારો દરિયો ને કાંઠો તું, એ મને આવડતું. પછી મેં એનું જ ગાયું કે તું મારો દીકરો ને બાપ શું, કોઈ દી મને હામો થાતો નહીં તું. હા ચલા. એને મેં હમણાં નાની સાયકલ લઈ આપી, આવ નાની સાયકલ લઈ આપી, છોકરું છે કે હું લઈ આપું. સાયકલ લઈ આપી, પછી સાયકલ માથે હું એક બેઠો ખુદ નાની સાયકલ માથે. પછી મેં એને પૂછ્યું કે હું તારી નાની સાયકલ માથે બેઠો છું બેટા, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. નહીં લાગે તું ખાલી કે હું તારી નાની સાયકલ માથે બેઠો છું કેવો લાગુ છું? પછી મેં કીધું કે પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચર માના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. મને મહિષાસુર કીધું મારા છોકરા લાગતો જ મારો છોકરો ખોટું બોલે નહીં, ખોટું કોઈ દીધું. આજની જ વાત છે, કુલદીપભાઈની અમે જ્યાં ચા પીવા બીમાર થઈ ગયા, તમે ખબર કાઢવા ગયા, તાવ આવ્યો તું લઈને આવતો રહ્યો. તે અમે બેઠા હતા, એ તો કુલદીપભાઈ તો રૂમમાં ગયા, પણ કોકે હાથ પડ્યો, હરિયો મેં કીધું ભાઈ કાલે આવજો. કુલદીપભાઈ કે મારા દીકરાનું નામ બોલે, શું કાલે આવજો? એનો ભાઈબંધ આવ્યો છે ને, મારા દીકરાનું નામ ઓમ છે, એટલે કે ઓમ એમ કે.